પારડી ચાર રસ્તા બ્રિજ નીચે શિશુ મંદિરના SPCના વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમ જાગૃતિ અંગે માર્ગદર્શન અપાયું. પારડી ચાર રસ્તા બ્રિજ નીચે આજરોજ પોણિયા ખાતે આવેલ શિશુ મંદિરના SPCના વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો અંગેની જાણકારી વલસાડ જિલ્લા અને પારડી ટ્રાફિક પોલીસના સહયોગથી આપવામાં આવી હતી. સ્ટુડન્ટ પોલીસ કેડેટના ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ લાવવા જાણકારી આપવામાં આવી હતી. ટ્રાફિક પોલીસ અધિકારી ડીએમ ચૌધરી, પારડી ટ્રાફિક પોલીસ પરેશભાઈ વગેરે હાજર રહ્યા હતા અને પોતે પહેલા ટ્રાફિક નિયમોનું પાલન કરવું અને પરિવારના સભ્યો તેમજ વાહન ચાલકોને સીટ બેલ્ટ પહેરવું, હેલ્મેટ પહેરવું, મોબાઈલ ઉપર વાત ન કરવી, લાયસન્સ તેમજ વાહનોના દસ્તાવેજો સાથે રાખવા સહિતની માહિતી આપી હતી. આજે શિશુ મંદિરના SPCના વિદ્યાર્થીઓએ ટ્રાફિક પોલીસની ભૂમિકા ભજવી હતી. વલસાડ જિલ્લા અને પારડી ટ્રાફિક પોલીસે ટ્રાફિક કેવી રીતે કંટ્રોલ કરવું તેનું પ્રેક્ટિકલ બતાવ્યું હતું.
નિરસ્ત નહીં. નિયમોનું, કાયદાના નિયમોનું પાલન કરવાનું આપણે પોતે પહેલાં આપણે પાલન કરવાનું, પછી આપણે બીજાને પાલન કરાવવાનું. આપણે પાલન નહીં કરીએ તો આપણે બીજાને પાલન કરાવી શકીશું? સામેવાળી એક આપણને કે સાહેબ, તમે તો તમારી ગાડીના કાચ કાળા છે, તમે હેલ્મેટ નથી પહેર્યો, સામેવાળી વ્યક્તિ આપણને કહે, પણ આપણે જો પાલન કરીશું તો લોકોને આપણે સમજાવી શકીશું. પહેલો તો આપણા માતા પિતા, આપણા ભાઈ બહેન, જે કોઈ વ્યક્તિ ટુ વ્હીલ ચલાવતો હોય કે ફોર વ્હીલ ચલાવતો હોય, તો ટુ વ્હીલ ચલાવતો હોય તો એને હંમેશા ચાવી લેતા પહેલાં ભાઈ તું હેલ્મેટ લઈ લે, પહેલો હેલ્મેટ પહેર અને પછી ગાડી લઈ જા. પપ્પા છે, આપ જોડે બેઠા છો તો પપ્પાને કહે, પપ્પા તમે સીટ બેલ્ટ પહેરી લો. અને આપણે જો બાજુ બેઠા તો આપણે પણ સીટ બેલ્ટ પહેરી લેવાનું. પપ્પા ફોન આવે ચાલુ ગાડીએ તો ફોન ઉપર વાત કરવા દેવાની નહીં. કોણ વાલું છે? ફોન વાલો છે કે જિંદગી વાલી? આપણી જિંદગી વાલી છે, એટલે એ ધ્યાન રાખવાનું. બીજું છે, આપણા ઘરવાળા કોઈ દારૂવાળો પીતો હોય, ભાઈ પીતો હોય, પપ્પા પીતો હોય, તો એને સમજાવવાનું કે પપ્પા આ વસ્તુ સારી નથી, દારૂ સ્વાસ્થ્ય માટે ખરાબ છે, હાનિકારક છે, એ ફેફસા ફાટી નાખે છે, કેન્સર થઈ જાય, બધું ઘણો રોગ ઉત્પન્ન થઈને પછી શું થઈ જાય, ઉપર જતા રહે. એટલે આપણે માતા પિતા વગરના રહી જઈએ, પપ્પા વગરના રહી જઈએ, ભાઈ વગરના રહી જઈએ, એટલે એ પણ સમજાવવું છે. ટ્રાફિકમાં ઊભા છો ચાર રસ્તા ઉપર તો વ્યવસ્થિત આપણે ટ્રાફિકનું પાલન કરાવવાનું છે, ડ્રાઇવિંગ જે કરે છે એને, પબ્લિકને, બરાબર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.